મહારાષ્ટ્રના રિયલ એસ્ટેટ સેક્ટરમાં એક બહુ મોટો બદલાવ આવ્યો છે. એક એવો બદલાવ જે હજારો ઘર ખરીદનારાઓની વર્ષો જૂની સમસ્યાનો અંત લાવી શકે છે. તો ચાલો આજે વિગતે સમજીએ કે MahaRERAના આ નવા નિયમો આખી ગેમ કઈ રીતે બદલી રહ્યા છે.
જરાક કલ્પના કરો, તમે એક લાંબી, થકવી દેનારી લડાઈ લડો છો. કોર્ટમાં તમારી જીત પણ થાય છે અને તમને વળતર ચૂકવવાનો ઓર્ડર પણ મળે છે. પણ જો એ ઓર્ડર માત્ર એક કાગળનો ટુકડો બનીને રહી જાય તો? જો એ પૈસા ક્યારેય તમારા હાથમાં જ ના આવે તો કેવું લાગે?
અને આ કોઈ કાલ્પનિક વાત નથી. મહારાષ્ટ્રમાં હજારો ઘર ખરીદનારાઓ માટે આ એક કડવી વાસ્તવિકતા છે. તેઓ કેસ તો જીતી જાય છે, પણ ડેવલપર્સ વળતર ચૂકવવામાં મહિનાઓ અને ક્યારેક તો વર્ષો કાઢી નાખે છે. પરિણામે ઘર ખરીદનારાઓ એક તરફ ઘરની EMI અને બીજી તરફ ભાડાના બેવડા બોજ નીચે દબાઈ જાય છે, જે એક મોટી આર્થિક અને માનસિક તકલીફ છે.
પણ હવે લાગે છે કે આ નિરાશાનું ચક્ર તૂટવાનો સમય આવી ગયો છે. એક નવો અને બહુ જ શક્તિશાળી સુધારો અમલમાં આવ્યો છે, જે ઘર ખરીદનારાઓ માટે આશાનું એક કિરણ લઈને આવ્યો છે.
તો આખરે આ મોટો ફેરફાર છે શું? આ ફેરફાર લાવ્યું છે મહારાષ્ટ્ર રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી, એટલે કે MahaRERA. એમણે વળતરના ઓર્ડરનો કડકાઈથી અને સમયસર અમલ કરાવવા માટે એક નવું જ માળખું બનાવ્યું છે.
આ નવા માળખાને નામ અપાયું છે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર અથવા તો SOP. હવે આ નામ સાંભળીને ગભરાવાની જરાય જરૂર નથી. સાવ સરળ શબ્દોમાં કહીએ તો આ એક સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ છે, જે એ પાક્કું કરે છે કે ડેવલપર્સ હવે ઓર્ડરની અવગણના ન કરી શકે.
અને આ આખી જે નવી સિસ્ટમ છે ને, એમાં સૌથી અગત્યનો આંકડો છે 60. નવા નિયમ પ્રમાણે ડેવલપરને ઓર્ડર મળ્યાના 60 દિવસની અંદર જ વળતરના પૈસા ચૂકવી દેવા પડશે. કોઈ બહાનાબાજી નહીં, કોઈ મોડું નહીં, બસ 60 દિવસ એટલે 60 દિવસ, એકદમ કડક ડેડલાઇન.
તો સવાલ એ થાય કે આ બધું કામ કરશે કઈ રીતે? MahaRERAએ જે 5 પગલાંની પ્રોસેસ બનાવી છે, ચાલો એને જરા નજીકથી સમજીએ. આ પ્રક્રિયા એકદમ સ્પષ્ટ અને સરળ છે.
જુઓ, આખી પ્રોસેસની શરૂઆત ઘર ખરીદનારથી થાય છે. જો 60 દિવસમાં પૈસા ન મળે તો ઘર ખરીદનાર એક અરજી ફાઇલ કરી શકે છે. એ પછી MahaRERA સુનાવણી કરે છે. જો ડેવલપર ત્યારે પણ પૈસા ન આપે તો તેને પોતાની બધી જ મિલકતોની વિગતો આપવી પડશે. જો ત્યાંથી પણ વાત ન બને તો રિકવરી વોરંટ જારી થાય છે અને છેલ્લે કડક કાનૂની પરિણામો ભોગવવા તૈયાર રહેવું પડે છે.
હવે આ ફેરફાર કેટલો મોટો છે એ સમજવા માટે જૂની અને નવી સિસ્ટમનો તફાવત જોવો બહુ જરૂરી છે. પહેલાં કેવું હતું? ઓર્ડર તો મળી જતો, પણ પછી શું કરવું એનો કોઈ સ્પષ્ટ રસ્તો જ નહોતો, એટલે કેસ વર્ષો સુધી ચાલ્યા કરતો. પણ હવે આ નવી SOP સાથે દરેક સ્ટેપ નક્કી છે, સમય મર્યાદા એકદમ કડક છે અને ડેવલપરની જવાબદારી પહેલાં કરતાં અનેક ગણી વધી ગઈ છે.
પણ આપણા મનમાં એક સવાલ તો આવે જ કે માની લો કે કોઈ ડેવલપર બહુ જિદ્દી હોય અને બધા નિયમોને પણ ઘોળીને પી જાય તો? જો તે કોઈપણ જાતનો સહકાર આપવાની ના પાડી દે તો પછી શું?
અને બસ, અહીં જ આવે છે આ નવા નિયમનો સૌથી શક્તિશાળી દાવ. જો કોઈ ડેવલપર જાણી જોઈને વારંવાર નિયમોનું ઉલ્લંઘન કરે, તો તેને 3 મહિના સુધીની જેલની સજા પણ થઈ શકે છે. આ માત્ર આર્થિક દંડ નથી, આ એક બહુ જ ગંભીર અને કડક પગલું છે.
એટલે આ સુધારાનું મહત્વ ખાલી પૈસા પાછા મેળવવા પૂરતું જ નથી, આનાથી પણ કંઈક મોટું થઈ રહ્યું છે. આ સમગ્ર રિયલ એસ્ટેટ માર્કેટમાં ઘર ખરીદનાર અને સિસ્ટમ વચ્ચે તૂટી ગયેલા વિશ્વાસને ફરીથી જોડવાનો એક પ્રયાસ છે.
આના ફાયદા એકદમ સ્પષ્ટ છે. વળતરની વસૂલાત ઝડપી બનશે. જે બિલ્ડરો જાણી જોઈને પૈસા ચૂકવવામાં મોડું કરતા હતા, તેમના માટે આ એક ચેતવણી સમાન છે. ડેવલપરની જવાબદારી વધશે અને સૌથી અગત્યનું, ઘર ખરીદનારાઓનો રેરા જેવી સંસ્થાઓ પર ભરોસો વધશે.
અને આ વાત માત્ર આપણે નથી કહી રહ્યા. MahaRERA પોતે શું કહે છે એ જુઓ. એમણે સ્પષ્ટપણે કહ્યું છે કે તેમનો હેતુ ઘર ખરીદનારાઓને સમયસર રાહત આપવાનો અને ડેવલપર્સ દ્વારા જાણી જોઈને થતા વિલંબને અટકાવવાનો છે. તો આ બધી ચર્ચા પછી સૌથી મોટો અને આખરી સવાલ એ જ છે કે શું આ નવા નિયમો ખરેખર મહારાષ્ટ્રના રિયલ એસ્ટેટ માર્કેટમાં પાવરનું બેલેન્સ બદલી શકશે, જ્યાં અત્યાર સુધી ઘર ખરીદનાર હંમેશા નબળો પક્ષ સાબિત થતો આવ્યો છે? સાચો જવાબ તો સમય આપશે, પણ એક વાત ચોક્કસ છે કે આ સાચી દિશામાં લેવાયેલું એક બહુ મોટું અને હિંમતભર્યું પગલું છે.